લ્યો, આ મહારાણી બેહી ગયા છોકરા રમાડવા. અરે ગાયત્રી, આ ઘરનું બધું કામ પડ્યું છે, હું છોકરા રમાડવા બેહી ગયા આજુબાજુવાળાના?
પણ મમ્મી, મને બધા છોકરાઓ ગમે છે રમાડવા.
હા, તમને ગમે પણ અમને ગમે છે. તો અમારે તો તમારી કોઈ આશા જ નહીં ને. લગ્ન કર્યાના દસ દસ વર્ષ થયા તો અમારે કોઈ આશા નહીં તમારી.
સારું મમ્મી, હું એને મૂકી આવું છું. મમ્મી, તમે મને આજે વારંવાર સંતાન વિશે મેણા ટોણા મારો છો. તમે કદી વિચાર્યું છે કે એ મને કેટલું દુઃખ થતું હશે? મને પણ ઈચ્છા છે કે તમને દાદા દાદી બનાવું, પણ એ બધું અમારા હાથમાં નથી. ભગવાન જ્યારે ઈચ્છશે ને ત્યારે જ મને એ સંતાન આલશે. મમ્મી, એવી તો કેટલીક સ્ત્રીઓ હોય છે કે જેને સંતાન નથી હોતા, તો પણ એના ઘરના એને વ્યવસ્થિત જ રાખે છે. અને આપણા સાસુઓના સંબંધ વિશે આ સંતાન જ વચ્ચે આવે છે. અને મમ્મી, એ વિચારો કે તમારી જ આજે દીકરીને સંતાન ના હોય તો તમે એને આવી રીતના મેણા ટોણા જ મારશો?
તારી વાત તો સાચી છે હો બેટા. અત્યાર સુધી આપણે દુવા કરતા હતા, હવે સાથે સાથે આપણે દવા પણ કરીશું. અને તમને મમ્મી પપ્પા અને એમને દાદા દાદી બનવાનો ક્યારેક તો ભગવાન મોકો દેશે ને.